ખેડૂત મિત્રો, આપણે ડાંગરના પાકની અંદર ખાતર નાખવાના હોય તો એ ખાતરની અંદર આપણે રિલાયન્સ કંપનીનું ભૂવેદ્યમ નામનું જે ખાતર આવે છે, ઓર્ગેનિક મેન્યોર, એનો ઉપયોગ કરી શકીએ છીએ. આ જે પણ ઓર્ગેનિક મેન્યોર છે એમાં કાર્બનનું પ્રમાણ વધારે છે, તે ઉપરાંત ઝીંકનું પ્રમાણ પણ હોવાથી આપણો જે ડાંગરનો પાક છે એ પીળો પડશે નહીં. અને આપણે ભૂવેદ્યમને પહેલાં ખાતરના ડોઝની અંદર ઉપયોગ કરીશું તો એનાથી આપણા ખેતરની અંદર જે પણ ડાંગરના મૂળ છે એ ઝડપથી ચાલશે, જેથી ડાંગરની અંદર ફૂટ આવશે. કારણ કે મૂળ સારા હશે તો આપણું જે પણ ડાંગરનું જડું છે એ પણ સારું અને મજબૂત હશે. તો આપણે ભૂવેદ્યમનો ડાંગરના પાકમાં ઉપયોગ કરી શકીએ છીએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને આવી જ માહિતી મળશે. ધન્યવાદ.